મારું ગામ ઇંગોરાળા ગીરા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. ગગજીભાઈ છગનભાઈ બોળિયા. હું માંડવી લઈ અને ટેકાના ભાવમાં યાર્ડમાં લઈને આવ્યો હતો. ચોથો નંબર હતો મારો. મારી માંડવી પાસ થઈ ગઈ છે અને બજાર કરતાં 400 ને પ્લસ ભાવ મળે છે. સરકારનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ટિમ્બલ પંકેશ વાલજીભાઈ, ગામ ઇંગોરાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. આજ રોજ સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે મગફળી જે ખરીદી કરવામાં શરૂ કરવામાં આવેલ છે, એમાં આજ પ્રથમ દિવસે જ મારો વારો આવેલ છે અને જે બજાર ભાવ છે એની કરતાં સારો એવો ભાવ છે એ ટેકાના ભાવે મળેલ છે અને મારી જે મગફળી છે એની ગુણવત્તા સારી હોવાના કારણે એને પાસ કરવામાં આવેલ છે અને આજ રોજ જે બજાર ભાવ મળે છે એની કરતાં 400 રૂપિયા જેવો ભાવ છે એ વધારે મળે છે, જેના કારણે ખેડૂતને સારો એવો ફાયદો થાય છે. તો એના કારણે સરકારનો હું ખેડૂત વતી ખૂબ ખૂબ આભાર માનું છું.